રાજકોટમાં વધુ એક પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ આવ્યો. ગત રાત્રિના બાપુનગર વિસ્તારમાં આવેલ સ્લમ્સ ક્વાર્ટરમાં ત્રણ શખ્સે મુસ્લિમ યુવાન સાથે ઝઘડો કરી બાદમાં તેને ગળોટૂપો આપી છરી વડે હુમલો કરી મોતને ઘાટ ઉતાર્યો હતો. આ બનાવની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા, જેમાં પોલીસે ગણતરીની કલાકોમાં જ બે આરોપીઓને ઝડપી પાડ્યા અને એક ફરારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. rajkot શહેરના બાપુનગર વિસ્તારમાં નીલકમલ ફર્નિચર પાસે સ્મશાન નજીક સોમવારે રાત્રિના નવ વાગ્યાના આસપાસ જિલ્લા ગાર્ડન સ્લમ ક્વાર્ટરમાં રહેતા જીસાન મુસ્તુફા કાસવાણી નામના યુવાન સાથે અમન મહેબૂબ ચૌહાણ, અફઝલ સિકંદર જુનેજા અને એક અજાણ્યા શખ્સે ઝઘડો કર્યા બાદ જીસાનને ગળોટૂપો આપી જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનામાં જીસાને બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને આરોપીઓને તેના પેટના ભાગે છરીના ઘા ઝીકી ફરાર થઈ ગયા હતા.
ઘટનાની તો કંઈ ખબર નથી, પણ આવા લોકો, નરાધમ લોકો ખુલ્લેઆમ મારા દીકરાની હત્યા કરી નાખી. મારો એકનો એક દીકરો છે, એને માથે મારું ઘર હાલતું હતું. મારે ઓપરેશન છે સાહેબ, મગજનું બીમારી છે. તો સરકાર પાસે અમારે એટલી જ માંગણી છે કે આવા નરાધમ લોકોને કડકમાં કડક સજા કરે.
કોણ હતા આરોપીઓ, ખબર છે આપને?
અમન ને સાહિલ ને એવા નામ હતા, મુસલમાન.